જવો, આપણે રમત રમવી છે ને? શેની રમત રમવી છે બધાયને? ઝાડ અને ગોળ દોર્યું છે ને? તો આ તમે કયા આકારમાં ઊભા છો બધાય? હવે ઝાડ બનાવો તો ઉપર હાથ કરીને. હા, જો ખંજરી ધીમી વાગે તો ધીમું ઝાડ હલે ને? એવી રીતે ફાસ્ટ વગાડું તો ખબર પડશે ને? હા, ઝાડ હલાવો. હા, ઝાડ હલે છે ને? ઝાડ કેવું હલે? Fast fast. હા, હવે ઝાડ પડી ગયું, નીચે બેસી જવાનું. હા, સરસ.